તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. અત્યારે હાલ ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતર વસાવા ચર્ચામાં આવ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા તો લાઇક કરો અને ગોપાલભાઈ ઇટાલિયાને સપોર્ટ કરતા તો કમેન્ટ કરો. તો વધુ કોને સપોર્ટ કરે છે એ આપણે જોવાનું રહેશે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ જે મનસુખ વસાવા જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો છે દોસ્તો, તમને ખબર હતી કે સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. મનસુખ વસાવાનું કહેવું એવું છે કે કલેક્ટર સાહેબ પાસે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયા માંગ્યા છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ગોપાલભાઈ ઇટાલિયાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. પોલીસ બેનની સાથે બોલાચાલી થઈ હતી તો પોલીસ બેને કીધું હતું કે તમે વ્યવસ્થિત મારી જોડે વાત કરો, તો ગોપાલભાઈ ઇટાલિયા પગે પડી ગયા હતા દોસ્તો. અને એમ કહેવાય છે કે તોય છતાં ગોપાલભાઈ પગમાં પણ પડી ગયા હતા. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે અને ગોપાલભાઈ ઇટાલિયાનું આખા ગુજરાતની અંદર નામ ગાજે છે દોસ્તો. તેવી રીતે ચૈતરભાઈ વસાવાનું પણ એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. એક બાજુ ચૈતર વસાવા માથે આરોપ લાગ્યો છે દોસ્તો. તમને ખબર હતી કે ચૈતર વસાવાએ કલેક્ટર સાહેબ પાસેથી 75 લાખ રૂપિયા માંગ્યા છે અને ચૈતર વસાવા કલેક્ટર સાહેબ પાસે પહોંચી ગયા હતા અને કલેક્ટર સાહેબે ના પાડી હતી કે આ બિલકુલ વાત ખોટી છે દોસ્તો. ત્યાર પછી મનસુખ વસાવા પણ મેદાનમાં આવ્યા હતા. મનસુખ વસાવાનું એવું કહેવું છે કે જો આ મારે સરકાર મને આનો ન્યાય નહીં આપે તો હું ભાજપ છોડી દઈશ. તો ચૈતર વસાવાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. ચૈતર વસાવા એવું બોલી રહ્યા હતા કે ભાજપ છોડી દે તો મારે કાંઈ ફેર પડવાનો નથી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.